આહ, ગરમી તો જો બાર.
આઈ ગયા? બહુ છે જો.
સિમ કાઢી, પાસપોર્ટ આવી ગયો.
આવો.
વાહ, સરસ હો ભાઈ.
હા,
ખુશ તો એટલી લાગે છે ને, હાય હાય હાય, જાણે વિઝા ના આવી ગયા હોય.
અરે વિઝા નહીં પણ હું તો બધાને બત્તી આવી.
હે,
હા, બધાને બત્તી આવી હું તો સોસાયટી.
પાસપોર્ટ કેમ?
હા, મેં કીધું હવે તો મારા ઘરવાળા મને ફરવા લઈ જશે, પાછી બધીઓ માનતી નથી એટલે.
તો પણ ના જ માને ને, પાસપોર્ટ આવે એટલે કઈ ફરવા જવાય એવું ના હોય ભાઈ.
તો કેમ ફરવા ના જવાય? તમે તો એમ કહેતા હતા તાર જોડે પાસપોર્ટ નહીં એટલે આપણે ફરવા નહીં જતા.
આ તો આ ટિકિટ નહીં, આ પાસપોર્ટ આવે એટલે બધે જઈ શકાય, પણ એના માટે ખર્ચો થાય, ટિકિટ લેવી પડે, વિઝા લેવા પડે, બધું કરવું પડે ભાઈ.
હા તો લઈ લોજો બધું, તમે કરી દોજો બધું. મેં તો ખાલી પાસપોર્ટ કઢીને તમને આપી દીધો, હવે તમે જાણો આગળનું બધું.
અરે પાસપોર્ટ તો એક ડોક્યુમેન્ટ કહેવાય ભાઈ, એવું થોડી કે હોય એટલે ફરવા જવું જ પડે.
હા તો અત્યાર સુધી એમ કહેતા હતા કઢાઈ કઢાઈ કઢાય તો લઈ જાઓ હવે, આ બધા નહીં જતા.
સારું, સરસ સરસ. લે, તાર ઘેર બતાવી આઈ.
અરે હું તો મંદિરે બધે ચાંદલો વાંદલો કરી દીધો, જો અંદર અંદર ચાંદલો કરીશ જોયો.
અલ્યા કરાતો હશે અહીંયા સિક્કાની બાજુમાં ચાલ્લો. અલ્યા અરે ગાંડી છે લે આ તો.
તમે તો ચાંદલોય નહીં કરવા દેતા, એવું થોડી હોય.
અલ્યા નહીં ચલાવે, કાં ચાલના ને બાલના કરું છું તું આને પાસપોર્ટમાં.
કોણ નહીં ચલાવે? કોણ નહીં ચલાવે?
અરે કોણ એટલે કઈ આપણા ડોહાનું છે બધું? હે ભગવાન, ખતરનાક કામ કર્યું આને તો.
ચલાવવું જ પડે ને, ચલાવવું જ પડે ને.
અને આ છાંટા છે ને, શું છાંટ્યું તું?
કંકુ અને ચોખા.
અરે પાણી જેવા, નાળિયેર જેવા, નાળિયેર વધેર્યું તું.
હા પણ હું એટલે ના કીધું કે હું કહેત ને તમે બગડત એટલે.
સારું થયું કથા બથા કરીને હોમી ના દીધી તે, આમ કરીને આમ કરીને આમ. ગોડું છે લે આ તો. આવ મને એમ કે થોડી હશે, જો તો ખરા લાલ ગુમ.
વધારે પડતું ના બોલશો, એ તો મારા બધું
પણ આમાં કા ચાલના ને બાલના કરવાના આવે છે?
પણ કરવા તો પડે કે નહીં? ફરવા જઈએ તો બધી ટ્રીપ હારી થાય એટલે.
ઓ ભગવાન, લેજે ભાઈ આ તારું ફોન બધું ગોડ પણ.
કશું ગાંડપણ નહીં.
આ અરે
આપણે ફરવા જઈએ તો કેવું નારિયેળ વધારીને જઈએ.
અરે પણ કમસે કમ મને એક રિંગ તો કરવી હતી.
કેમ તો શું વાંધો છે? એ એરપોર્ટ વાળાને ખબર નહીં હોય કે આપણે બધું ગુજરાતીઓને ચાલતું હોય આવું બધું ચાલના ને એવું?
વાહ ભાઈ વાહ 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 વાહ, શું કહું હવે, તમારા કઈ શબ્દો જ નહીં રહ્યા. આ ફજેતી કરાવું તું કે ખર્ચો બરચો કરીએ ને પાસપોર્ટ લઈને જઈએ ને, એમ કે આ બધું લાલ ચોરસા ના ચાલે, એટલે આપણું તો પૂરું ને બધું ખર્ચો માથે પડે ને.
તો નહીં બોલો એ તમે જાણો તો વહેલા મને કહી દેવું જોઈએ ને. અને તો ભગવાનનું કામ છે, કોણ ના પાડે છે? હું એ જોઉં છું.
ના તું તો લડી પડું ને એરપોર્ટ ઉપર, એ બાથમ બાથી થઈ જાય નહીં.
તારે શું બીજું તો શું?
અરે ઘર વાળો સહન કરે, બીજા ના કરે.
હા તો પણ ભગવાનનું કામ છે, એ ડોબા જીવન ના ખબર પડે?
શું રોવું કે ગુસ્સો કરું?
કશું કરશો નહીં તમે, ટિકિટો કઢાઈ લાવો ક્યાંક સારી જગ્યાની, દુબઈ બુબઈની.
શેની? અચ્છા, પાસપોર્ટ આવે એટલે દુબઈ જવું છે એમ? હવે કેટલો ખર્ચો થાય ખબર છે?
હાસ તો
20,000 રૂપિયા થાય નહીં?
20,000માં કશું થતું હશે અત્યારે?
તો પછી બીજા પૈસા કઈ લાયે?
તે તો તમે જાણો, આટલા વર્ષથી તો ફરવા નહીં લઈ ગયા, હવે નહીં લઈ જાઓ.
ઘરમાં કામ કરવા જ લાયા છો.
હું શું કહું છું, આને ફોલ દરરોજ પતી જાય તો બીજો કોથળો મંગાવી આલું ગામડેથી, બાકી કોઈ બીજી ચર્ચામાં ના પડે.
હા હા,
અને પાસપોર્ટના છે ને લૂસી કાઢજે, થોડો ગાભો ભીનો કરીને ટ્રાય કરજે.
પણ હું એક કામ કરું ને, આ જેટલા છાંટા પડ્યા છે એટલા પેજ ફાડી નાખું. હે, પડાય?
અરે આખો ફાડી નાખ ને પછી નવો કરાવીશું. હા ભળ, આને હવે વિધિ જ કરી નાખ કમ્પ્લેટ આની.
ના કરાય, એવું તો ના કરાય. ફરવા જવું હોય તો કામમાં ના લાગે. હા, બોક્કા જેવા છો તમે તો, બુદ્ધિ જ નહીં તમારા.
અરે હું તો બોઘા જેવો જ છું અને તું હોશિયાર છું ભાઈ.
હા, આજે સાચું બોલ્યા તમે.
અરે ગજબ, મને ઊંઘ આવી છે, હું જઉં છું. તું બોલો ભાઈ, સિંગદોણા કાઢ.
કશુંય નહીં, ટિકિટ બુક કરાવો.
હા તું સિંગદોણા ફોલ ને ભાઈ.
હા, ફોલું જ છું.
ઓ બાપા આવો.
આઈ ગયા? વિરાટ કોહલી બની ગયા?
આજ તો બહુ રમ્યો, પણ જે શરીર દુખે છે, જે શરીર દુખે છે.
હવે શરીર દુખે એવું ના કરતા. જાતે ગયા તા રમવા, બરોબર? કોઈ બોલાવા નતું આવ્યું તમને.
અલ્યા પણ બધા છોકરાઓ રમતા હતા, મને એમ થઈ ગયું કે લાવો રમું. મેં કીધું મને બોલાવજો, બોલાયો.
ના ના, 30 વર્ષના થયા ને તો હજી બાળક બુદ્ધિ છે તમારામાં. એ બધું પંચાયત મૂકો ને.
એ ક્રિકેટ રમ.
હું તમને શું કહેતી હતી, આપણા બાજુવાળા છે ને પેલા ભાભી, એ પેલા ભાઈને આજે તો એટલું બોલ્યા એટલું બોલ્યા ને તમે જુઓ તો.
હા કેમ?
અરે એ તો એમ કહેતા હતા કે તમારા બુદ્ધિ જ નહીં કે તમારા મગજ જ નહીં કે.
હા અમુક બૈરાઓ છે ને જીબડી કામ બહુ વધારે કરતી હોય એટલે એ કાબુમાં ના રહેતી હોય. બક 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 બક, પુરુષે કંટાળી જાય બિચારો.
એટલે તમે કોને કહો છો?
અરે અમુક બૈરાઓની વાત છે, આપણે તો કેટલું પ્રેમથી જીવીએ છીએ.
એમ શું તમે તો મને કોને એવા છો, કઈ ઓછા નહીં તમે તો.
ના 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 રે, હું તો વખાણ કરું ભાઈ કે ભાઈ મારા બૈરું મળ્યું એવું તો કોઈને નહીં મળ્યું.
નાટક નહીં કરો. પછી પેલી બઈ કે તમે તો કે હવે તમે ક્યાંય જાઓ કે તમારા પગના ભાગી નાખું તો કહો.
કે પેલો બાયલો છે આ લઈ જા કે બેઠ.
બધા તમારા જેવા થોડી પુરુષ હોય.
કેમ મેં કયા દાડે તને અડાડ્યો હાથે? આ મેં કયા દાડે?
હા તો એ થોડી અડાડે, એ અડાડે પેલો ભાઈ મારા.
અરે ખાલી રાખો તોય ખબર પડે.
એવું કઈ ના હોય કશું, એવી રીતે બૈરાને મરાય નહીં.
શાંતિથી જીવતા હોય તો એક વાર લગ્ન કર્યા છે, ખબર જ છે કે હવે જીવવાનું છે.
તો બધા એક જ વાર લગ્ન કરે ને, તમે તો જુઓ 10 વાર લગ્ન કરે તો.
અરે એ રીતે નહીં કેતો, ખબર જ હોય આપણને કે હવે આ વિક્રમ વેતાળ જેવું થઈ ગયું, આ ગળે ચોટી હવે જવાની નહીં.
એટલે હું એવું છું,
અરે તું જવાની? હું તને એમ કહું કે તું જતી રહે ઘેર જાય તો કોઈ ના જાય.
તમને એવી ઈચ્છાઓ છે, તમે કઈ ઓછા નહીં. આ બીજાની લડાઈની વાત કરીએ ને એટલે આપણા ઘરમાં ઝઘડો ઘૂસી જાય. એવું ના પૂછે કે આગળ શું થયું, ના એ બધી પંચાયત નહીં.
હા શું થયું આગળ કે?
પછી કે તમારી બેન આવે છે ને વેકેશન કરવા, તો કે હું જઉં છું મારા ઘેર, કે તમે રાંધીને જાતે ખાજો કે.
શું વાત કરે છે?
હાસ તો
બિચારાને દશા બેઠી છે.
બિચારો એવો છે.
કેમ?
પછી બધા આવે એટલે હારું હારું ખાવાનું ઘરમાં લાવશે. બાકી અત્યારે બહેનના છોકરાઓને કેરીનો રસ ના ખવડાવે, બેનના છોકરા આવે એટલે કેરીનો રસ લાવે, તો પોતાના છોકરા પોતાના નહીં.
હમ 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 હમ
એટલે પછી પેલી બાઈ કાંઈ જ થાય ને કે હું તો જઉં છું મારા ઘેર.
બરોબર. હા મેલ એ લોકો તો મને તો કમરમાં દુખવા આવ્યું છે યાર.
બસ હવે તમને કંઈક નું કંઈક થશે, કમરમાં દુખાશે, નાકમાં દુખાશે, કાનમાં દુખાશે, માથે દુખાશે, વાળે દુખાશે તમને.
આપડે હારું જ પડે, ઝઘડો નહીં થતો નહીં તો હારી મળીશું તે.
તો ના જ થાય ને, હું હારી છું, હું સહન કરીને રહી અહીંયા, એટલે કઈ લડાઈ ના થાય.
બહુ કમ્પ્લીટ સહન શક્તિ વાળી છે તું.
એટલે જ કહું છું ને,
બહુ.
ટોન્ટ નહીં મારતા ને?
ના રે ના.
મારતાય નહીં.
અલ્યા ના રે ના, હું શું લે ટોન્ટ મારું?
હા, બાકી તમે છો વધારે પડતા દોઢ ડાય, તમને ખબર છે, પણ જવા દઉં છું.
મને તો કોઈ તકલીફ જ નહીં, મારું જીવન તો મસ્ત ચાલે છે.
તો મારું એ મસ્ત ચાલે છે, આપણું લગન જીવન સારું ચાલે છે, આપણું નહીં.
અરે
હા, એમ.
સરસ ચાલે છે.
બીજું શું કરીને આયા?
ક્રિકેટ રમ્યો, દોડમ દોડ કર્યો તો આ બધું શરીર આખું દુખે છે.
પણ હવે તો ઉંમર તો જોવી પડે કે નહીં આપણી?
ઉંમર એટલે કઈ હું ગયડો નહીં થઈ ગયો.
એ તો તમને ના
ચાલી ચાલી વરસ સુધી આ બધા રમે છે ક્રિકેટરો. મને 27 વરમાં જ દુખશે.
પણ એમને ખાવા પીવાનું અલગ હોય, આપણું ખાવા પીવાનું અલગ છે.
અચ્છા, મંગળ ઉપરથી આવે છે લોકો.
એ લોકો બાફેલું ખાય, બીજું કોલ્ડ ડ્રિંક ના પીવા, ગળ્યું ના ખાય.
હા,
અહીંયા 50 વાર દાડામાં ચા જોઈએ છે.
શું દાંત કાઢો છો? મને તો ગુસ્સો આવે છે તમારી ઉપર.
મારી ઉપર શું લેવા ગુસ્સો આવે? તે કીધું તું કે રવિવારે લગ્ન છે તો હું તને લઈને ગયો.
અરે મેં કંકોત્રીમાં જોયું ને તો મેં રવિવાર જોયું, અને તમે કંકોત્રી વાંચી તો શું જોયું તું?
મેં એટલું જોયું હતું કે આ પાર્ટી પ્લોટ છે ને આટલા વાગે જમણવાર છે, બીજું કંઈ મેં નહોતું જોયું.
મારે એકલીનો વાંક નહીં, તમારો વાંક છે. તમારે જોવું જોઈએ કે કઈ તારીખે છે.
ભાઈ, દરેક માણસના ઘેર કંકોત્રી આવે ને એટલે એ લોકો ખાલી એટલું જ જુઓ કે જમણવાર ક્યારે છે, કેટલા વાગે છે ને કઈ જગ્યાએ છે, બીજું કંઈ ના જુઓ કોઈ.
ખાવા સિવાય બીજો કોઈ ધંધો છે? અને ત્યાં ખબર છે કે બીજાના લગ્ન છે તોય ડીશ લઈને તમે બેહી ગયા હતા.
તો શું તું અત્યારે આવીને જમવાનું બનાવત રાતે?
હું શું લેવા બનાવું? અને તમારે જોવું જોઈએ કે આ રવિવાર લગ્ન નહીં, આવતા રવિવાર લગ્ન છે.
ભાઈ, મેં ડીશ લીધી ને તો જોડે તે ડીશ લઈ લીધી હતી અને મને ખબર હતી કે ઘરે આવીને કોઈ રાંધવાનું નહીં, મારા બહારથી જ લાવવું પડત. અને ખોટો ખર્ચો કરું એના કરતાં ત્યાં મફતમાં ના ખાઈ લઉં.
મફતનું ખાવાની તો તમને બહુ મજા આવી હશે નહીં? શરમ ના આવી?
એમાં શેની શરમ ભાઈ? બની ઠંડીને તૈયાર થઈને ગયા હતા, ગમે તેનું લગ્ન હોય જમી લઈએ.
હા, તમારે તો નાનપણની ટેવ છે નહીં, ગમે તેના લગ્નમાં ઘૂસીને જમી લેવાનું. તમારે તો જૂની યાદો તાજી થઈ ગઈ હશે નહીં?
આવું બોલી એનું દુઃખ નહીં, પણ આને કઈ કોને દીધું ને મને એ નહીં ખબર પડતી. પણ જમવાની મજા આવી ગઈ હો.
આ આટલો મોટો વાળ તમારા ખભા પર ક્યાંથી આવ્યો?
મને શું ખબર, તારો હશે.
ના, મારો નહીં, પણ મને છે ને હમણાંથી તમારી પર શંકા જાય છે.
કે મેં એવું શું કર્યું મારી ઉપર શંકા જાય છે?
દરરોજ વહેલા ઉઠીને ફટાફટ તૈયાર થઈ જવાનું, નવા નવા કપડાં પહેરવાના, પરફ્યુમ નાખીને નોકરી જવાનું.
અરે મારું કામ એવું હોય તો મારે જવું પડે ભાઈ.
કામ એવું એટલે ગેરેજમાં નોકરી કરો છો, એમાં ક્યાં તૈયાર થવાનું જ આવે છે?
એટલે તું મારી ઉપર શંકા કરું છું? અરે ગાંડી, તારા સિવાય મારા જીવનમાં કોઈ ના આવે.
ઓહો, તમને મારી પર આટલો બધો પ્રેમ ઉભરાઈ ગયો, પણ આ તમારા ખભા ઉપરથી વાળ આવ્યો તો મને તો શંકા જ જાય ને.
ના, પણ તે મને આજે મોઢે પૂછી લીધું ને એ ગમ્યું. મનમાં કશું નહીં રાખવાનું તારે.
મેં તમારી ઉપર શંકા કરી? હું તમારી ઉપર કોઈ દિવસ શંકા નહીં કરું. સોરી બસ.
ચાલ્યા કરે, બહુ ચિંતા નહીં કરવાની. લે મોઢું લૂસી કાઢ હેડ. હવે
આ તો લેડીઝ રૂમાલ છે, તમારા જોડે ક્યાંથી આવ્યો? અને હું તો આવા વાપરતી એ નહીં. બોલો.
હવે તારે જે કરવું હોય કરી નાખ, બીજું જ શું કહું.
આ લેડીઝ રૂમાલ મને લાગે છે ને મને ધરાઈને માર ખવડાવવાનો થયો છે.